કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? આજે હું તમારી જોડે vadhela bhatni dhoklaની રેસીપી શેર કરી રહી છું. જો કંઈક સાંજ માટે કંઈક હલકું ફૂલકું ખાવાની ઈચ્છા હોય અને બપોરે ભાત વધ્યા હોય તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આને તમે નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો કે સવારમાં નાસ્તામાં પણ બનાવી શકો છો. એટલી સહેલી રેસીપી છે અને એકદમ ટેસ્ટથી ભરપૂર. તો ચલો જઈએ આપણે રેસીપી બનાવવા તરફ. ઢોકલાનું બેટર રેડી કરવા માટે અહીંયા પહેલાં આપણે મિક્સર જારમાં 2 વાટકી જેટલા ભાત લઈ લેવાના છે. તમારા જેટલા ભાત વધ્યા હોય એ પ્રમાણે તમે આ માપ કરીને લઈ શકો છો. પછી જે વાટકીથી માપ લીધું હોય એ જ વાટકીથી 1/4 કપ જેટલી સૂજી અને 1/4 કપ જેટલું આપણે આમાં ચણાનો લોટ લેવાનો છે અને 1 કપ જેટલું મેં આમાં દહીં એડ કર્યું છે. જો 1/4 કપ ના સમજમાં આવતું હોય તો 4 ચમચી જેટલી સોજી અને 4 ચમચી જેટલું ચણાનો લોટ લેજો. મીઠું સ્વાદ મુજબ આપણે આમાં એડ કરવાનું છે. હવે બધાને આપણે પાણી નાખ્યા વગર ક્રશ કરવાનું. જો ક્રશ ના થતું હોય તો 1 કે 2 ચમચી જેટલું તમે આમાં પાણી નાખજો, પણ જે આપણું બેટર છે આટલું ઘટ હોવું જોઈએ, સહેજ બી પતલું ના થવું જોઈએ. હવે આને આપણે 15 મિનિટ માટે સેટ કરવા સાઈડમાં મૂકી દઈશું. જો 15 મિનિટ માટે સાઈડમાં મૂકીએ એટલે જે સોજી છે એ પણ સરસ રીતે ફૂલી જાય. બસ ઘટ અને એકદમ સરસ બેટર હોવું જોઈએ. હવે આને વધારે ટેસ્ટી બનાવવા માટે આદુ મરચાં લસણની મેં આમાં પેસ્ટ એડ કરી છે. જો તમે લસણ ના ખાતા હો તો એકલા આદુ મરચાંની પેસ્ટ પણ તમે આમાં એડ કરી શકો છો. હવે બરોબર આપણે એને મિક્સ કરી લેવાનું. હવે આપણે જે ઈનો આવતો હોય એનું પેકેટ આખું આપણે આમાં નાખી દઈશું. બસ હવે એની ઉપર થોડું આપણે પાણી નાખવાનું અને બરોબર મિક્સ કરી દેવાનું. જ્યાં સુધી બરોબર મિક્સ ના થાય ત્યાં સુધી આપણે એને બરોબર મિક્સ કરવાનું. હવે જે થાળીમાં આપણે ઢોકળા બનાવવાના હોઈએ એને પહેલાં આપણે તેલથી સરસ રીતે ગ્રીસ કરી દેવાની. તેલ લગાવવું બહુ જ જરૂરી છે થાળીમાં અને એકદમ સરસ રીતે લગાવવાનું, જેથી ઢોકળા નીચે ચોંટે નહીં. હવે બધા બેટરને આપણે તેલવાળી થાળીમાં કાઢી લઈશું અને એક બાજુ આપણે સ્ટીમ કરવા માટે પાણી પણ મૂકી દેવાનું, જેથી એ આપણે જે ઢોકળા છે એ ફટાફટ બની જાય. ગરમ પાણીનું સ્ટીમ હોય પછી જ આપણે ઢોકળા એમાં મૂકવાનું. લગભગ 10થી 15 મિનિટ સુધી આપણે એને બાફવા દેવાનું. 15 મિનિટમાં એકદમ સરસ આપણા ઢોકળા બનીને રેડી થઈ જાય છે. જો કંઈક આવી રીતે આપણે ચેક પણ કરી લઈએ ઢોકળા સરસ થયા છે કે નહીં. જો સહેજ પણ છરીમાં ચોંટતા નથી એટલે ઢોકળા સરસ થઈને રેડી થઈ ગયા છે. હવે એને એકદમ સરસ ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય પછી જ આપણે આમાં આવી રીતે કાપા મૂકવાનું. એ પહેલાં કાપા નહીં મૂકવાનું, નહીં તો જે ઢોકળા છે એ તૂટી પણ જશે અને વેરાઈ પણ જશે. એટલે ઠંડા થયા પછી જ આપણે એને આવી રીતે કાપવાના.
બસ આવી જ રીતે આપણે એને નાના જેટલા નાના મોટા જે પીસમાં તમે કાપવા માંગતા હો એ પીસમાં આપણે એને કાપી લેવાનું. જો હું તમને બતાવું કેટલા સરસ અને કેટલા સોફ્ટ, પોચા અને સરસ આપણા ઢોકળા બનીને રેડી થયા છે. આપણો ભાતનો પણ વપરાશ થઈ જાય છે અને આપણને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. જો કેટલા જાળીદાર અને કેટલા સોફ્ટ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. બસ આવી જ રીતે આપણે ઢોકળા બનાવી દેવાના. અને આને જો હું તમને ફરી એકવાર બતાવું છું કે કેટલા સોફ્ટ અને કેટલા જાળીદાર ઢોકળા બનીને રેડી થાય છે. બસ આવી જ રીતે વધેલા ભાતની આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એને વધારે ચટપટું બનાવવા માટે પણ હું તમને એક વઘાર બતાવીશ. એનાથી આ ભાતના ઢોકળાનો ટેસ્ટ હજુ પણ સ્વાદિષ્ટ અને હજુ પણ ચટપટું થઈ જશે. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારા આ ભાત ઢોકળાની રેસીપી ગમી હોય તો તમે એને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. હવે એક કઢાઈમાં આપણે થોડું તેલ લઈ લઈશું. અહીંયા લગભગ મેં 3થી 4 ચમચી જેટલું તેલ લીધું છે અને 2 નાની ચમચી જેટલું મેં આમાં રાઈ એડ કરી છે. જે મસાલાના ડબ્બાની જે ચમચી આવે છે એ 2 ચમચી જેટલી મેં આમાં રાઈ લીધી છે. એક મોટી ચમચી જેટલી મેં આમાં તલ એડ કર્યું છે. હવે જ્યારે બધું સરસ રીતે વઘાર થઈ જાય પછી બધા ઢોકળાને આપણે એમાં નાખી દઈશું. વધારે ટેસ્ટી અને ચટપટું બનાવવા માટે મેં અહીંયા સંભારનો મસાલાનો એડ કર્યો છે. સંભારનો મસાલો નાખવાથી જે ઢોકળા છે ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. સંભારના મસાલાની જગ્યાએ તમે ભાજીપાવનો મસાલો પણ નાખી શકો છો. અહીંયા મેં 2 ચમચી જેટલું સંભારિયા મસાલાનું એડ કર્યું છે. સંભાર મસાલો ખરેખર તમે એકવાર જરૂરથી નાખી જોજો, એટલા ટેસ્ટી અને એટલા સ્વાદિષ્ટ બનશે કે ઢોકળાનો આખો ટેસ્ટ જ બદલાઈ જાય છે. તમે આમાં ભાજીપાવનો મસાલો પણ સરસ રીતે નાખી શકો છો. જો કેટલા સરસ ઢોકળા બનીને રેડી થયા છે. કોઈ કહે જ નહીં કે વધેલા ભાતમાંથી આપણે આ ઢોકળા બનાવ્યા છે. તમે ખરેખર એકવાર તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો સવારે ઉઠવામાં મોડું થઈ જતું હોય તો તમે આવી રીતે આ નાસ્તામાં પણ બનાવી શકો છો કે તમે નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ રેસીપી બહુ જ સહેલી અને ઝટપટ પણ છે અને ટેસ્ટ તો એટલી કે તમે જ્યારે આમાં સંભાર મસાલો નાખો છો એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવી જાય છે. તો ચલો મળીએ આપણે એક નવી રેસીપી સાથે. Thank you.